હેલો બાળમિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. આજે આપણે જોવાના છે વિકાસ મૂલ્યાંકન લક્ષી અસાઇનમેન્ટ Dhoran -2. એમાં વિષય આપણે જોવાના છે ગણિત. તો ચલો શરૂ કરીએ. અસાઇનમેન્ટ પ્રશ્ન નંબર 1, યોગ્ય રીતે જોડકા જોડો. પ્રકરણ 8, એમાં પહેલું આપણે જોઈએ તો 40 વત્તા 8 કેટલા થાય? 48. 70 વત્તા 2 72, તો અહીંયા આપણે એને જોઈન કરીશું. 50 વત્તા 3 તો 53, તો અહીંયા 53માં આપણે એને જોડી દેવાનું રહેશે. 60 વત્તા 4 તો 64, તો 64ને એને જોડી દેવાનું છે. એના પછી સેમ બીજું જોઈએ, અહીં ઊંધું છે. અહીંયા 80 વત્તા 5 85, ક્યાં દેખાય છે તમને? આ રહ્યો, એટલે 85. 80 વત્તા 5 74, તો 70 વત્તા 4 તો આ રહ્યું. અહીં 60 વત્તા 7 અને 90 વત્તા 3 93, તો આ રહ્યું. એને આગળ જોઈએ, 70 વત્તા 6 76, 60 વત્તા 9 69, 90 વત્તા 8 98, 50 વત્તા 4 54. બરાબર, ખ્યાલ આવ્યો? આગળ જોઈએ, 63 છે તો કઈ રીતે આવશે? 60 વત્તા 3 63, 81 તો 80 વત્તા 1 81, 35 30 વત્તા 5 35, 56 તો 50 વત્તા 6 56. હવે આગળનું જોઈશું. પ્રશ્ન નંબર 1 બ, ગણો અને લખો. ઉદાહરણ આપેલ છે, તમારે અહીં ગણવાના છે. અહીંયા બોક્સમાં કેટલા હોય? તો મોસ્ટલી બોક્સની અંદર આપણને 10 જોવા મળે. જો 1 2 3 4 5 6 7 8 9 10, બરાબર? 10 વત્તા 2 કેટલા થાય? 12. તો દશકમાં કોણ આવશે? 1, અને એકમમાં કોણ આવશે? 2, બરાબર? તો ટોટલ શું થયું આપણી? 12. એવી જ રીતના આપણે આ ગણીશું. આ 10ની એક રિંગ કહેવાય, બરાબર? તો તમે ગણી લેજો. તો આ 10, 20, 30, 40, 50, બરાબર? 50 અને આ કેટલા છે? ચલો ગણીશું. 1 2 3 4 5 6 ને 7, બરાબર? તો કેટલા થયા? 50 વત્તા 7 57. જો અહીં મેં લખેલું છે 57. 57 કઈ રીતના થાય? 5 5 દશકમાં અને 7 5 દશકમાં અને 7 એકમમાં. એના પછી બીજું જોઈએ. આ પણ 10નો એક રિંગ છે, આ 10ની બીજી રિંગ અને આ 10ની ત્રીજી રિંગ. તો 10, 20, 30 અને આ કેટલા છે? 1 2 3 4 ને 5, છૂટા 5 છે. તો 30 વત્તા 5 કેટલા થાય? 35. તો અહીં 35 લખે છે, દશકમાં 3 આવશે અને એકમમાં 5 આવશે. એવી રીતના આ 10, 20, 30, 40, 40 અને આ છૂટા છે, એક અહીંયા મિસિંગ છે, જુઓ છો. તો હવે આ કેટલા છે? 1 2 3 4 5 6 7 8 9, બરાબર? તો 40 વત્તા 9 કેટલા થાય? 49. તો અહીં લખ્યા છે 49, 4 દશકમાં અને 9 એકમમાં. એવી જ રીતના આગળ જોઈશું. આ સ્ટાર્સ છે, બરાબર? આ 10, 20 અને છૂટા 2 સ્ટાર. 20 વત્તા 2 કેટલા થયા? 22, બરાબર? તો 22 અહીંયા લખ્યા છે. તો દશકમાં પણ 2 આવશે અને એકમમાં પણ 2 લખાશે. તો એના પછીનો આપણે પ્રશ્ન જોઈશું. પ્રશ્ન છે 1, કોષ્ટકના આધારે પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલું છે, એક શાળાના અઠવાડિયામાં રમાતી રમતોને વિગત આપેલી છે, તેના આધારે નીચેના પ્રશ્નોના જવાબ લખો. બરાબર? તો અહીંયા દિવસ આપે છે સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ અને રમત આપે છે. તો સોમવારે કઈ રમત? ખોખો. મંગળવારે કેરમ, બુધવારે કબડ્ડી, ગુરુવારે ચેસ, શુક્રવારે ક્રિકેટ, શનિવારે ઊંચી કૂદ અને રવિવારે વોલીબોલ. તો અહીં તમને આપ્યું છે ચેસ કયા દિવસે રમાય. તો તમને દેખાતું હશે ચેસ કયા દિવસે છે, જો આ રહ્યો. તો કયા દિવસે છે ચેસ? ગુરુવારે, બરાબર? તો તમારે ગુરુવાર ત્યાં સાઈડમાં લખવાનો રહેશે. ઊંચી કૂદ કયા દિવસના તરત પછીના દિવસે રમાય છે? તો ઊંચી કૂદ ક્યારે રમાય છે? શનિવારે. તો તરત પછીનો તો કયો આવશે? તરત પછી ઊંચી કૂદ રમાય. તો વિચાર કરીને પછી લખવાનું. ઊંચી કૂદ કયા દિવસના તરત પછીના દિવસે રમાય? તો તરત પછીના દિવસે એટલે કે શુક્રવાર પછી ઊંચી કૂદ રમાય. તો અહીંયા કયો વાર લખવો પડશે તમારે? શુક્રવાર, બરાબર? એના પછી છે કબડ્ડી કયા દિવસના તરત પહેલાંના દિવસે રમાય? હવે કબડ્ડી ક્યાં છે? તો બુધવારે રમાય, બરાબર? તો કબડ્ડી કયા દિવસના તરત પહેલાંના દિવસે? હવે કોના પહેલાં? તો ગુરુવારના પહેલાં શું રમાશે? બુધવારે કબડ્ડી રમાશે. તો અહીંયા ગુરુવાર લખવો પડશે, બરાબર ને? એના પહેલાં, ગુરુવારના પહેલાં કબડ્ડી રમાય. એના પછી છે મંગળવારના તરત પહેલાંના દિવસે કઈ રમત રમાય? તો મંગળવારના પહેલા દિવસે, હવે રમત માટે પૂછ્યું છે, હવે વાર માટે નથી પૂછ્યું. તો મંગળવારના પહેલાં, તો એના આગળ કઈ રમત રમાય છે? ખોખોની રમત રમાય છે. હવે બીજું જોઈએ, નીચેના કોઠામાં એક વર્ગમાં વાર મુજબ પહેલી પાટલીએ બેસવાનો વારો દર્શાવતી વિગત આપેલ છે, તેના આધારે પ્રશ્નોના જવાબ લખો. બરાબર? તો અહીં દિવસો આપ્યા છે અને બેસવાનો વારો આપેલો છે. સોમવારે બેસશે મીના, મંગળવારે ભાવના, બુધવાર સોનલ, ગુરુવાર મહેશ, શુક્રવાર અશોક અને શનિવાર સોહમ. તો ચલો હવે મહેશનો વારો કયા દિવસે છે? તો કયા દિવસે છે મહેશનો વારો? ગુરુવારના દિવસે, બરાબર ને? શુક્રવારના તરત પછીના દિવસે કોનો વારો છે? તો શુક્રવારના પછીના દિવસે એટલે કે શનિવારે કોનો વારો આવે? તો સોહમનો વારો આવે, હે કે નહીં? એના પછી ત્રીજા નંબરનું જોઈએ, મીનાનો વારો કયા દિવસના તરત પહેલાના દિવસે આવે? તો મીના ક્યાં છે?
મીના આ રહી, બરાબર? તો મીનાનો વારો કયા દિવસના તરત પહેલાં આવે? તો મંગળવારના પહેલાં મીનાનો વારો આવે. તો તમને સોમવારનો નથી, એના પહેલાંનું કીધેલું છે, એટલે તમારે કયો લખવો પડશે? મંગળવાર લખવો પડશે. બુધવારે કોનો વારો આવે છે? તો બુધવારે આવે છે સોનલનો વારો, બરાબર? બહુ જ સરળ છે, થોડુંક વ્યવસ્થિત વાંચીને તમારું લખવાનું રહેશે. એના પછી ધોરણ 2 અ ના કેટલાક બાળકોને શિક્ષક શિક્ષક રમવું ગમે છે. તેઓએ શિક્ષકનું પાત્ર ભજવવા માટે વારા કાઢવાનું નક્કી કર્યું છે. તેના આધારે પ્રશ્નોના જવાબ લખો. તો અહીં તમને આપ્યું છે જો વાર સોમ, મંગળ, બુધ, શનિ સુધી અને શિક્ષકનું પાત્ર. તો સોમવારે કોનો વારો છે? નિશાનો. મંગળવારે વિભાનો, બુધવારે જયેશનો, ગુરુવારે શોભાનો, શુક્રવાર માયા અને શનિવાર નયન. તો એના પરથી આપણે સવાલના જવાબ લખીશું. પહેલું છે, માયાનો વારો કયા દિવસે આવશે? તો માયાનો વારો તમને દેખાતું હશે કે શુક્રવારે આવશે. શુક્રવારના તરત પછીના દિવસે શિક્ષકનું પાત્ર કોણ ભજવે છે? તો ચલો જોઈએ. તો શુક્રવારના પછીના દિવસે શિક્ષકનું પાત્ર ભજવે છે નયન. ત્રીજું છે, વિભા કયા વારના તરત પછીના દિવસે શિક્ષકનું પાત્ર ભજવશે? તો આ તમને કોષ્ટકમાં દેખાય છે એ પ્રમાણે વિભા સોમવારના તરત પછીના દિવસે શિક્ષકનું પાત્ર ભજવશે. અને મંગળવારના તરત પહેલાંના દિવસે શિક્ષક બનવાનો વારો કોનો આવશે? તો અહીં નિશાનો વારો આવશે, બરાબર? તો એના પછી જોઈએ ચોથું, નીચે આપેલા ધોરણ 2ના સમયપત્રકના આધારે પ્રશ્નોના જવાબ આપો. અહીં સમયપત્રક તમને આપ્યું છે. સોમવાર પહેલો તાસ ગણિતનો, બીજો ગુજરાતી, ત્રીજો અંગ્રેજી, ચોથો પર્યાવરણ, પાંચમો ચિત્ર અને પછી છેલ્લે સંગીત. એવી રીતના ટાઈમ ટેબલ તમને આપેલું છે. એ ટાઈમ ટેબલ પ્રમાણે તમારે એના સવાલના જવાબ આપવાના રહેશે. તો પહેલો પ્રશ્ન છે, લાઇબ્રેરીનો તાસ કયા દિવસે આવે છે? તો તમને કયા દિવસે લાઇબ્રેરીનો તાસ દેખાય છે તમને? ચલો જુઓ તો કયા દિવસે દેખાય છે? જો અહીંયા દેખાયો, તો કયા દિવસે છે? બુધવારે. એના પછી જો આ રહ્યો, અહીં પણ છે, તો કયા દિવસે છે? શનિવારે. પછી આ બાજુ જોઈએ તો આ રહ્યો અહીંયા, અને ગુરુવારે. તો આ 3 દિવસ આપણને લાઇબ્રેરીનો તાસ દેખાય છે. બીજો પ્રશ્ન છે, શુક્રવારે ચોથો તાસ કયા વિષયનો છે? તો શુક્રવાર ક્યાં છે? આ રહ્યો શુક્રવાર. અને ચોથો તાસ કીધો છે આપણને, તો શુક્રવારનો ચોથો તાસ કયો છે?
પર્યાવરણનો, હે કે નહીં? એના પછી ત્રીજો નંબર, મંગળવારે છેલ્લો તાસ કયા વિષયનો છે? તો મંગળવાર અને છેલ્લો તાસ જોઈએ તો છેલ્લો તાસ છે રમતગમતનો. અને છેલ્લું ત્રીજો તાસ કયા વિષયનો છે? તો ત્રીજો તાસ તમે જુઓ તો સળંગ ત્રીજો તાસમાં તમને અંગ્રેજી જ દેખાશે, તો ત્રીજો તાસ છે અંગ્રેજીનો. પ્રશ્ન 2 અ, નીચે આપેલા રૂપિયામાંથી દુકાનદારે માગ્યા મુજબની વસ્તુઓ ખરીદવા કેવી રીતે રૂપિયા ચૂકવશો? ચૂકવવાની અલગ અલગ બે રીત દર્શાવો. ઉદાહરણ અહીંયા આપેલું છે, બરાબર? અહીંયા તમને 10 10ની 4 નોટ આપેલી છે. એના પછી એક એકના સિક્કા આપ્યા છે, 1 2 3 4 5 6 7 8 9 ને 10. પછી બે બેના સિક્કા આપ્યા છે, 1 2 3 4 ને 5, એટલે 5 દુ 10, આ પણ 10 રૂપિયા થયા. અને પાંચ પાંચના 4 સિક્કા છે, જો 1 2 3 4 ને 5 4, તો 4 પંચા 20, તો 20 રૂપિયા આના કહેવાય. તો એના ઉપરથી આપણે જોઈશું. પહેલું છે કે 25 રૂપિયાની પેન. તો 25 રૂપિયાની પેન લેવી હોય તો તમારે શું કરવું પડશે? આપણને બે ઉદાહરણ આપવાના છે. પહેલાં તો 10 રૂપિયાની એક નોટ, બીજી 10 રૂપિયાની એક નોટ, 10 અને 10 20 થઈ ગયા, વત્તા 5 25 થઈ ગયા. એના પછી બીજું ઉદાહરણ આપણે આપીએ, 10 અને 10 20, 2 ને 2 4 ને 1 5, એટલે 25 થઈ ગયા. એના પછી છે 32 રૂપિયાનું પુસ્તક. 32 રૂપિયાનું પુસ્તક લેવા માટે પહેલાં 10, 20 અને 30 વત્તા 2 તો 32 થયા, અને 10, 20 અને 30 અને 1 અને 1 2 એટલે 32 થયા. એટલે બે ઉદાહરણ આપણે બતાવી દીધા. ત્રીજો નંબર, 64 રૂપિયાનો નાસ્તાનો ડબ્બો. હવે 64 રૂપિયાનો નાસ્તાનો ડબ્બો બતાવવાનો છે, બરાબર? આ થયા 10, 20, 30 અને 40. 40 અને આ 5 ને 5 10, 50, 5 ને 5 10, 60, બરાબર? 60 અને 2 ને 2 4, તો થઈ ગયા 64. હવે બીજી રીતના 10, 20, 30, 40, બરાબર? 5 ને 5 10, 50, 5 ને 5 10, 60, 1 2 3 ને 4 થઈ ગયા 64. તો આ આપણે બે રીત બતાવી. 56 રૂપિયાનો કંપાસ બોક્સ. તો આપણે 56 રૂપિયા બતાવવાના છે, તો 10, 20, 30, 40, 40 અને 5 ને 5 10, 50, 50 ને 5 અને 1 6 થઈ ગયા 56. અને બીજી રીતના 10, 20, 30, 40, 40 અને 5 ને 5 10, 50, 2 2 ને 2 6, બરાબર? તો થઈ ગયા 56 રૂપિયા. 48 રૂપિયાની પાણીની બોટલ. 48 રૂપિયાની પાણીની બોટલમાં 48 એટલે કે 4 અને 8 48, તો 10, 20, 30, 40 અને 8 રૂપિયા બતાવવાના, 5 વત્તા 2 7 ને 1 8, તો 48 થઈ ગયા. બીજી રીતે બતાવીએ તો 10, 20, 30, 40, 2 વત્તા 2 વત્તા 2 વત્તા 2, 2 ને 2 4, 4 ને 2 6, 6 ને 2 8, 48. 37 રૂપિયાની સ્કેચબુક. 10, 20, 30 અને 5 ને 2 7, 37 રૂપિયા. 10, 20, 30, 5, 6 ને 7, 37 રૂપિયા. ઓકે. પ્રશ્ન 2 બ, નીચેના પ્રશ્નોના જવાબ આપો. પહેલો પ્રશ્ન છે, વૈશાખ મહિનાની તરત પહેલાંનો મહિનો કયો? તો ચૈત્ર. બીજો પ્રશ્ન છે, વિક્રમ સંવત પ્રમાણે વર્ષમાં ભાદરવા મહિનાનો ક્રમ કયો? તો 11મો. ત્રીજું, ઈસવીસન પ્રમાણે વર્ષનો 11મો મહિનો કયો? તો ઈસવીસન પ્રમાણે જોઈએ તો નવેમ્બર આવે, બરાબર? અહીંયા વિક્રમ સંવત કહીએ તો પછી ગુજરાતી મહિના લખવાના અને ઈસવીસન કહીએ તો આપણે જાન્યુઆરી ફેબ્રુઆરી લખવાનું. ઓક્ટોબર મહિનાની તરત પહેલાંનો મહિનો કયો? તો ઓક્ટોબર પહેલાં શું આવે? સપ્ટેમ્બર. જાન્યુઆરી બોલી જવાનું. જો January, February, March, April, May, June, July, August, September, October. તો ઓક્ટોબરના પહેલાં શું આવ્યું? સપ્ટેમ્બર, હે કે નહીં? પાંચમું જોઈએ, મે મહિનાની તરત પછીનો મહિનો કયો? તો કયો આવશે? જૂન. હા, ઈસવીસન પ્રમાણે વર્ષમાં જુલાઈ મહિનો કયા ક્રમે આવે? તો સાતમા ક્રમે આવે. ના પણ આવડે તો આપણે બોલી જવાનું, જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ, મે, જૂન અને જુલાઈ. તો આપણે સાતમો મહિનો. ઈસવીસન પ્રમાણે છેલ્લો મહિનો કયો? તો કયો આવ્યો છેલ્લો મહિનો? ડિસેમ્બર. એક વર્ષના કેટલા મહિના? તો એક વર્ષના 12 મહિના. પ્રશ્ન 2 ક, નીચેના દાખલા ગણો, સરવાળો કરો. 2 વત્તા 4 વત્તા 6. તો તમને 2 વત્તા 4 વત્તા 6, તો 2 વત્તા 4 કેટલા થાય? 6. અને 6 વત્તા 6 કેટલા થાય? 12. જો આવી રીતના ન ફાવે તો પહેલાં આ બેનો સરવાળો કરવાનો, જો મેં અહીં ગણ્યો છે. 2 વત્તા 4, તો 2ની આગળ 4 ગણવાના. 2ની આગળ 4 ગણીશું તો કેટલા હશે? 3, 4, 5 અને 6, બરાબર? તો 6 જવાબ આવ્યો અને 6 વત્તા 6 કેટલા થાય? 12. એના પછી છે 7 વત્તા 4 વત્તા 7, 7 ને 7 14, 14 ને 4, 14ની આગળ 4 કરવાના તો 15, 16, 17 ને 18, તો 18 જવાબ આવે. આવી રીતના ન ફાવે તો 7 વત્તા 4 કરી લેવાના, 7ની આગળ 4ને ગણવાનું, તો 4ને ગણો તો 7ની આગળ ગણો 8, 9, 10, 11, તો 11 થઈ ગયા. હવે 11માં કેટલા ઉમેરવાના રહ્યા? 7. 11માં 7 ઉમેરો તો તમારો જવાબ તમને મળી ગયો, 7 વત્તા 1 8, 1નો 1 18. ઓકે, એના પછી છે 5 વત્તા 6 વત્તા 7, તો 5 ને 6 કેટલા થાય? 11, 11 ને 7 થાય 18. જો આવી રીતના ન ફાવે તો આ બેને આપણે સરવાળો કરી લઈએ. પહેલાં 5 અને 6ને કરીએ તો 5 વત્તા 6 કેટલા થાય?
5 ને 5 10 ને 6નો એકડો જે વધેલો હતો એ 11, બરાબર? શોર્ટકટ રીતના હું તમને સમજાવું છું. હવે 11 વત્તા શું બચ્યું છે? 7. 11 ને 7 કેટલા થાય? 18. અને આ વાળું તમે મને હવે બીજો પ્રશ્ન છે, સરવાળા કરો. તો 6 વત્તા 4 કેટલા થાય? જો 6 વત્તા 4 થાય 10. 10ને વત્તા 5 કરીએ તો આપણને શું જવાબ આવશે? 15, બરાબર ને? હવે બીજું જોઈએ, 7 વત્તા 2, 7ની આગળ 2 ગણવાના છે, તો 8 અને 9, તો 9 જવાબ આવી ગયો. હવે 9ની આગળ આપણે કેટલા ગણવાના છે? 8. 9ની આગળ આપણે 8 ગણવાના, તો 9ની આગળ 8, 8 આંગળા કરી લેવાના અને 9ની આગળ ગણવાના. જો 10, 11, 12, 13, 14, 15, 16, 17. કેટલો જવાબ આવ્યો આપણો? 17. ઓકે, હવે છે 5 વત્તા 9, તો 5 અને 9, 9ની આગળ આપણે 5 ગણી લઈશું. 9ની આગળ 5 ગણીએ તો કેટલા આવશે? 10, 11, 12, 13 ને 14. અને 14 વત્તા 0, 14માં 0 પ્લસ થાય તો કંઈ થવાનું છે નહીં, એટલે 14ના 14 જવાબ. હવે આગળ 8 વત્તા 3, તો 8 વત્તા 3 કેટલા થાય? 8ની આગળ 3 ગણવાના, 9, 10, 11. 11 વત્તા 4, 11 વત્તા 4 કેટલા થાય? 11ની આગળ 4 ગણવાના, તો 11ની આગળ 4 ગણીએ તો 12, 13, 14, 15. સમજાયું બાળમિત્રો? દાખલા ગણો. એમાં પહેલું છે, સુરેશ પાસે 4 શર્ટ, જયેશ પાસે 5 શર્ટ અને રમેશ પાસે 8 શર્ટ છે. ત્રણેયના મળીને કુલ કેટલા શર્ટ થાય? તો અહીં જોઈએ, સુરેશના કેટલા છે? 4 શર્ટ, જયેશના 5 શર્ટ અને રમેશના 8 શર્ટ. તો 4 વત્તા 5 થાય 9 અને 9 વત્તા 8 કરીએ તો 17 જવાબ આવે. જો આવી રીતના ન ફાવે તો 4 વત્તા 5 કરીએ. જો 4 વત્તા 5 કરીએ તો કેટલો જવાબ આવે? 9. અને 9 વત્તા છેલ્લે શું બચ્યું છે? 8. 8 9માં સરવાળો કરીએ તો આપણને 17 જવાબ મળે. જો તમને ન પણ આવડે તો આ 9 મીંડા કરી લેવાના બાળમિત્રો. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને આના 8 ગણી લેવાના. 1, 2, 3, 4, 5, 6, 7 ને 8, બરાબર? હવે આનો બધાનો સરવાળો કરવાનો. જો ગણો હવે, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16 ને 17. ઓકે, જો ન જ આવડે તો છેલ્લે તમે આવી રીતે પણ ગણી શકો છો, પણ છોડીને આવવાનું નહીં. એના પછીનું જોઈએ. દર્શ પાસે 6 મણકા, દિયા પાસે 7 મણકા અને ધ્રુવ પાસે 4 મણકા છે. ત્રણેયના મળીને કુલ કેટલા મણકા થાય? એનો મતલબ એ કે અહીંયા પણ કુલ કીધેલું છે, તો તમારે સરવાળો કરવાનો રહેશે. દર્શ પાસે મણકા કેટલા છે? 6, દિયાના મણકા 7 અને ધ્રુવ પાસે મણકા 4. તો 6 વત્તા 7 કેટલા થાય? તો 6 વત્તા 7 થાય 13 અને 13 વત્તા 4 થાય 17 મણકા. જો આવી રીતના ન ફાવે તો બે બેનો કરીએ, આ બેનો કરીએ સરવાળો, તો 6 વત્તા 7 થઈ ગયા 13. બરાબર? મેં તમને કીધું ન ફાવે તો આવી રીતના મીંડા કરીને પણ કરવાનું, પણ છોડવાનું નહીં. 6 વત્તા 7 13 થાય અને 13ને અહીંયા લઈ લેવાનું ને એને 13માં જે જવાબ આવ્યો એમાં આપણે છેલ્લે શું બાકી રહ્યા? 4, એ 4 ઉમેરી દેવાના. તો 13 વત્તા 4 કેટલા થયા? જો અહીંયા જુઓ, 4 ને 3 કેટલા થાય? 7 થાય, ના 1નો 1, બરાબર? તો 17 જવાબ આવી ગયો. છે સંગીતા પાસે 5 રૂપિયા, સીતા પાસે 9 રૂપિયા અને સીમા પાસે 6 રૂપિયા છે. ત્રણેયના મળીને કુલ કેટલા રૂપિયા થાય? તો અહીં પણ કુલ કીધું છે એટલે એનો મતલબ એ થયો કે અહીં પણ સરવાળો કરવાનો રહેશે. સંગીતા પાસે 5 રૂપિયા, સીતા પાસે 9 રૂપિયા અને સીમા પાસે 6 રૂપિયા. તો 5 વત્તા 9 કેટલા થાય? 14 અને 14 વત્તા 6 કેટલા થાય? 20. તો અહીંયા પહેલાં બે બેનું કરીને જોઈએ. 2 5 વત્તા 9, તો 5 વત્તા 9 કેટલા થાય છે? 14. જો 9ની આગળ તમે 5 ગણો, જો 9ની આગળ ગણીએ 5, જો આંગળા ઉપર 5 ગણીએ તો કેવી રીતે થાય? હું એ રીતે પણ તમને શીખવાડું. તો 9ની આગળ ગણવાના, તો જો 10, 11, 12, 13 ને 14, બરાબર? તો 14 જવાબ આવી ગયો. હવે 14 જે જવાબ આવ્યો એમાં જે બચ્યું છે 6 રૂપિયા, એ 14માં 6 ઉમેરી દેવાના. તો 14ની આગળ 6 બોલો, તો ચલો કરીએ 14ની આગળ 15, 16, 17, 18, 19 ને 20. જો આવી ગયો 20 રૂપિયા જવાબ. અશોક પાસે 7 લખોટીઓ છે. પ્રશાંતે તેને 5 લખોટીઓ આપી તથા દિનેશે તેને 6 લખોટીઓ આપી. હવે અશોક પાસે કુલ કેટલી લખોટીઓ થઈ? તો અહીં પણ કુલ કેટલી લખોટીઓ છે એનો મતલબ અહીં પણ એનો સરવાળો કરવામાં આવશે. પાસે કેટલી હતી? 7. પ્રશાંતે કેટલી આપી? 5 અને દિનેશે તેને કેટલી આપી? 6, બરાબર? તો 7 વત્તા 5 કેટલા થાય? 12 અને 12 વત્તા 6 થાય 18. જો પહેલાં આપણે અહીંયા રફ વર્ક કરી જોઈએ, 7 વત્તા 5, તો 7ની આગળ 5 ગણવાના, 8, 9, 10, 11 ને 12. જો મેં અહીં 12 લખી દીધું. હવે 12 જે છે અહીંયા મૂકીશું. 12ની અંદર શું બચ્યું છે? હવે 6, 6ને ઉમેરી દઈશું. તો 12ની આગળ 6 ગણવાના. જો 13, 14, 15, 16, 17 અને 1 18. આવી ગયો જવાબ 18. અને ન જ આવડે તો છેલ્લે મીંડા કરીને તો કરીને જ આવવાનું રહેશે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અગર તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો Please like, share અને subscribe જરૂરથી કરજો અને બીજા વિડીયો માટે કમેન્ટ જરૂરથી લખજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.